સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. છેલ્લા 24 કલાકમાં ધંધુકામાં સૌથી વધુ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. જો કે પવનની ગતિમાં ઘટાડો થતા હાલ ચોમાસું પણ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ અમદાવાદના ધંધુકામાં ખાબક્યો હતો. આ સાથે જ નવસારી અને વલસાડમાં વરસાદ પડ્યો છે. ધંધુકામાં સૌથી વધુ 27 મીમી વરસાદ પડ્યો હતો. આ સિવાય નવસારી શહેર અને જિલ્લાના ચીખલી, જલાલપોર અને ખેલગામમાં પણ વરસાદ નોંધાયો છે. રાજકોટના લોધિકાના અમર ઇટારા અને હરિપર સહિતના ગામડાઓમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું હતું. વલસાડના પારડી, ઉમરગામ અને વાપી તથા ડાંગના સાપુતારામાં પણ વરસાદી માહોલ બન્યો હતો. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. આ તારીખે ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની રિલીઝની તારીખ જાહેર કરવામાં આવી છે. 18મી જૂને pm modi તેમના સંસદીય મતવિસ્તાર વારાણસીમાંથી દેશના 9.3 ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. ખેડૂતોના ખાતામાં લગભગ 20,000 કરોડ રૂપિયા મોકલવામાં આવશે. ત્રીજી વખત મોદી સરકાર બન્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલું કામ કિસાન સન્માન નિધિની ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું હતું. હવામાન વિભાગની આગાહી, આજથી 19 જૂન સુધી આ જિલ્લાઓમાં વરસાદની સંભાવના. હાલ ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નહીં. ગુજરાતમાં ચોમાસાના આગમન પછી દક્ષિણના જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હાલ ચોમાસું નવસારી સુધી પહોંચી ગયું છે, ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા આજથી 19 જૂન સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ ઉત્તર ગુજરાતમાં વરસાદ થવાની કોઈ સંભાવના નથી. આજે છોટા ઉદેપુર અને દાહોદ, મહીસાગર અને સુરત, ડાંગ અને ભાવનગર, નવસારી અને વલસાડ, અમરેલી અને તાપી, દમણ અને દાદરા નગર હવેલીના જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે 15 તારીખે છોટા ઉદેપુર અને ડાંગ, નવસારી અને ભાવનગર, વલસાડ અને અમરેલી, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની શક્યતા છે. 16 અને 17 તારીખે નવસારી અને ગીર સોમનાથ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અને 18 અને 19 તારીખે ગીર સોમનાથ અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, નવસારી અને અમરેલી, તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા છે. બાકીના જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેશે. રાશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશનકાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આ વખતે સરકાર તરફથી તારીખ પૂર્ણ થયા બાદ પણ 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી, તે વધારીને 30 સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે.
જગન્નાથ મંદિરના ચારેય દ્વાર ખુલ્યા. ઓડિશામાં પહેલી વખત ભાજપની સરકાર બની છે, જેના એક દિવસ બાદ ઓડિશા સરકારે જગન્નાથ મંદિરના ચારેય દ્વાર શ્રદ્ધાળુઓ માટે ખોલી નાખ્યા છે. ઓડિશામાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપે જગન્નાથ મંદિરના ચારેય દ્વાર ખોલવાનું વચન આપ્યું હતું, જેને સરકાર બનતા જ પૂરું કર્યું છે. આ અવસર ઉપર ઓડિશાના સીએમ મોહન ચરણ માઝીએ જગન્નાથ મંદિરમાં પૂજા કરી હતી. આ પહેલા મંદિરનો એક જ દ્વાર ખુલ્લો હતો. ખેડૂતોએ વાવણી લાયક વરસાદની હજુ રાહ જોવી પડશે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને તે વલસાડ અને નવસારી સુધી અને સૌરાષ્ટ્રના દરિયામાં સત્તાવાર બેસી ગયું છે. આ વખતે ચોમાસું ગત વર્ષ કરતા 14 દિવસ વહેલું બેસવાની સાથે ગોકળગાયની ગતિએ આગળ વધી રહ્યું છે, જેને લીધે ખેડૂતોએ વાવણી લાયક વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. આજની આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં વ્યાપક અને પર્યાપ્ત વરસાદની શક્યતા નહીવત છે. આગામી 5 દિવસ સુધી ગીર સોમનાથ અને અમરેલીના કાંઠાળ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદીઓને વધુ એક ભેટ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી ટૂંક સમયમાં જ 27 ઈ ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવાનો નિર્ણય લીધો છે. લોકો ઈ વાહન લેતા પહેલા ચાર્જ ક્યાં કરવું તે વિશે મૂંઝવણ જોવા મળતી હતી. જો કે આ પહેલા કોર્પોરેશન દ્વારા 12 ઈ ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવ્યા હતા, ત્યારે હવે નવા 27 ઈ ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે, જેથી ઈ વાહન ચાલકોમાં કોઈ મુશ્કેલી ઊભી થશે નહીં. કુવૈતથી મૃતદેહને ભારત લવાશે, ડીએનએ ટેસ્ટથી ઓળખ થશે. કુવૈતના માંગાફ શહેરમાં 6 માળની ઇમારતમાં લાગેલી આગમાં 49 મજૂરોના મોત થયા છે. ભારતના વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર માર્યા ગયેલા લોકોમાંથી લગભગ 40 ભારતીયો છે. જો કે કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં આ સંખ્યા 42 જણાવવામાં આવી છે. બળેલા મૃતદેહોને ભારતીય વાયુસેના પરત લાવશે. ડીએનએ ટેસ્ટ વડે ઓળખ કરી મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. નવા સત્રના પ્રારંભે સ્કૂલ બેગ અને સ્ટેશનરીના ભાવમાં વધારો. રાજ્યની શાળાઓમાં નવા સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, જેના સાથે જ વાલીઓને મોંઘવારીનો માર પડી રહ્યો છે. શાળાએ જતા બાળકોની વિવિધ ચીજ વસ્તુઓ જેમાં યુનિફોર્મ, સ્કૂલ બેગ, સ્ટેશનરી અને પુસ્તકોના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જેમાં મુખ્યત્વે વિવિધ ચીજ વસ્તુઓમાં એક વિદ્યાર્થી દીઠ ખર્ચમાં 10થી 15 ટકાનો ભાવ વધારા હિસાબે વાલીઓને રૂપિયા 300થી 500 ભાવ વધારો ભોગવવો પડશે. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. ખેડૂતોને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે તે માટે ખાસ સુવિધા મળી રહી છે. તેઓ માટે 18 જૂનથી I khedut portal ખુલ્લું મૂકવામાં આવનાર છે. 18 જૂનથી 7 દિવસ સુધી તે ખુલ્લું રહેશે. ખેડૂતોએ ikhedut.gujarat.in પર બધી માહિતી મેળવવાની રહેશે. પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના અને સ્માર્ટફોન સહાય યોજના સહિત અન્ય યોજનાનો લાભ ખેડૂતો મેળવી શકે છે.
રથયાત્રાની તડામાર તૈયારી શરૂ, પોલીસ એક્શનમાં. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા અષાઢી બીજના દિવસે વાજતે ગાજતે ભગવાન નગરી યાત્રાએ નીકળતા હોય છે. તે પહેલા પોલીસ દ્વારા તમામ રૂટ પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એડી સીરી સેક્ટર 1 તેમજ અન્ય પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. ત્યારે તમામ રૂટ પર 1500થી વધારે કેમેરા, પોલીસ જવાનો અને પોકેટ કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. ગુજરાતના આ ગામને મળ્યું ગ્રીન વિલેજ પ્રમાણપત્ર. વલસાડના અતુલ ગામે ગુજરાતનું દેશમાં ગૌરવ વધાર્યું છે. અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. આ પ્રમાણપત્ર ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી અપાયું છે. ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત અતુલ ગામને 7 કેટેગરી હેઠળ પસંદ કરી આ ગ્રીન એવોર્ડ મળ્યો છે. ગ્રીન એવોર્ડ મેળવનારું અતુલ ગામ ગુજરાતમાં પહેલું ગામ છે અને ભારત છઠ્ઠા નંબરનું ગામ બન્યું છે. ઇટાલી જવા રવાના થયા pm Modi. PM Modi G7 સમિટમાં ભાગ લેવા માટે ઇટાલી જવા રવાના થઈ ગયા છે. ઇટાલી જતા પહેલા પીએમ મોદીએ ટ્વિટર પર લખ્યું કે હું ઇટાલીમાં G7 સમિટમાં હાજરી આપીશ. હું વિશ્વના સાથી નેતાઓને મળવા અને આપણા ગ્રહને બહેતર બનાવવા અને લોકોના જીવનને સુધારવાના ઉદ્દેશ્યની વ્યાપક શ્રેણીની ચર્ચા કરવા આતુર છું. ઇટાલીના પીએમ જ્યોર્જિયા મેલોનીના આમંત્રણ પર pm modi તેમની સાથે આજે સમિટ દરમિયાન દ્વિપક્ષીય બેઠક કરશે. અગ્નિકાંડ બાદ રાજકોટમાં સ્કૂલ વાહન ચાલકોનું ચેકિંગ. રાજકોટમાં રાજ્યભરની શાળાઓનો વેકેશન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે ગઈકાલે વહેલી સવારથી જ સ્કૂલો શરૂ થઈ ચૂકી હતી. ત્યારે રાજકોટમાં અગ્નિકાંડ બાદ તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે અને વહેલી સવારથી જ આરટીઓ વિભાગ દ્વારા સ્કૂલ વાહન ચાલકો નિયમો પાલન ન થાય સુધી ચેકિંગ કરવામાં આવશે. જે અંતર્ગત રાજકોટ શહેરના માર્ગ પર આરટીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. મોદીની આગાહી સાચી પડી, માર્કેટ ઓલ ટાઈમ હાઈ. શેરબજાર ગઈકાલે રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ તમામ રેકોર્ડ તોડીને 77,144ના સ્તરે પહોંચી ગયો છે, જ્યારે નિફ્ટીએ પણ રેકોર્ડ તોડીને 23,481ના સ્તરે પહોંચ્યો છે. આવી સ્થિતિમાં રોકાણકારોની ચાંદી થઈ ગઈ છે. આ દરમિયાન લોકો સોશિયલ મીડિયા પર કહી રહ્યા છે કે મોદીની ભવિષ્યવાણી સાચી સાબિત થઈ છે. મોદી અને શાહે કહ્યું હતું કે સરકાર બન્યા બાદ બજારમાં તેજી આવશે. કુવૈત આગમાં વળતરની જાહેરાત, ડીએનએ ટેસ્ટ બાદ મૃતદેહ ભારત લવાશે. પીએમ મોદીએ કુવૈતમાં 40 ભારતીયોના મોતને લઈને ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી હતી અને ઘટનાની સમીક્ષા કરી હતી. આ સાથે જ મૃતકોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત કોષમાંથી 2-2 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે. કુવૈત જતા પહેલા વિદેશ રાજ્ય મંત્રી કીર્તિ વર્ધને કહ્યું, અમે પીએમ સાથે બેઠક કરી છે, પીડિતોનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે, ઓળખ બાદ તેમના મૃતદેહને ભારત લાવવામાં આવશે.
આતંકી હુમલા બાદ પાકિસ્તાની ક્રિકેટરનું ભારતને સમર્થન. જમ્મુ કાશ્મીરમાં 4 દિવસમાં ચાર આતંકી હુમલા થયા છે. દરમિયાન પાકિસ્તાની ક્રિકેટર હસન અલીએ આ હુમલાઓની નિંદા કરતા ઇન્સ્ટા સ્ટોરી પર એક પોસ્ટર શેર કર્યું છે. તેમાં "All eyes on Vaishno Devi attack" લખેલું છે. વૈષ્ણોદેવી જતી બસ પર રિયાસીમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને ભારતનું સમર્થન કરતા તેણે આ પોસ્ટ કરી છે. આ હુમલામાં નવ લોકો માર્યા ગયા હતા. હવે જોવાનું રહેશે કે પાકિસ્તાનીઓ તેને શું કહે છે.